નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, 12 વર્ષથી જે કર્મચારીઓ માંગ કરી રહ્યા હતા તેનો આખરે અંત આવ્યો છે. અંતે આ કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ આપવામાં આવી રહ્યો છે. તેમજ કરિયર એડવાન્સ સ્કીમનો લાભ આપવા ટેકનિકલ શિક્ષણ કમિશનર કચેરી દ્વારા નિર્ણય પણ કરવામાં આવ્યો છે. લગભગ તેમના પગારમાં મહિને રૂપિયા 7,000થી 8,000નો વધારો જોવા મળશે. વિગતવાર જોઈએ તો ટેકનિકલ શિક્ષણ કમિશનર કચેરીએ રાજ્યનો 16 ડિગ્રી ઇજનેરી કોલેજોના લગભગ 405 અને 31 ડિપ્લોમા ઇજનેરી કોલેજોના 618 અધ્યાપકોને સાતમા પગાર પંચ મુજબ કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમનો લાભ આપવાનો મંગળવારે આદેશ આપ્યો છે. આ નિર્ણયને પગલે અધ્યાપકોના પગારમાં પ્રતિમાસ 7,000થી 8,000 સુધીનો વધારો થશે. હાલમાં આસિસ્ટન્ટ પ્રોફેસર કક્ષાના અધ્યાપકોના પગાર 1 લાખની આસપાસ થાય તેવું જોવા મળી રહ્યું છે, જેમાં પ્રતિમાસ 7થી 8 હજારનો વધારો કરવામાં આવ્યો છે. તો ગુજરાત રાજ્ય સરકારી ઇજનેરી કોલેજ અધ્યાપક મંડળના જનરલ સેક્રેટરી ડોક્ટર પંકજ પ્રતાપ પ્રજાપતિના જણાવ્યા પ્રમાણે અમદાવાદ, રાજકોટ, સુરત, ભાવનગર, પાલનપુર, મોડાસા, ગાંધીનગર સહિત રાજ્યના વિવિધ ભાગોમાં સરકારી ડિગ્રી ઇજનેરી કોલેજ અને ડિપ્લોમા ઇજનેર કોલેજોમાં કુલ આશરે વિવિધ વર્ગના 4,000 અધ્યાપકો ફરજ બજાવે છે, જે પૈકી આશરે 1,018 અધ્યાપકો આ કોલેજોમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકેની ફરજ બજાવી રહ્યા છે. આ અધ્યાપકોને છેલ્લા 12 વર્ષથી મળવાપાત્ર સાતમા પગાર પંચનો લાભ મળ્યો ન હતો, જેના કારણે સરકારી ઇજનેરી કોલેજ અધ્યાપક મંડળે છેલ્લા 3થી 4 વર્ષમાં 20થી 25 વખત રાજ્ય સરકારમાં મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી, શિક્ષણ વિભાગના સક્ષમ પદાધિકારીઓને લેખિતમાં તેમજ મૌખિક રજૂઆતો કરી હતી. રજૂઆતો બાદ ટેકનિકલ શિક્ષણ કમિશનરે આ અધ્યાપકોને મળવાપાત્ર ઉચ્ચતર પગાર ધોરણ અંગેનો આદેશ પરિપત્રના માધ્યમથી કર્યો છે. આ સાથે જ સરકારી ઇજનેરી કોલેજ અધ્યાપક મંડળે જણાવ્યું છે કે આશરે 90% અધ્યાપકોને પ્રથમ તબક્કાના ઉચ્ચતર પગાર ધોરણનો લાભ અપાયો છે. તે માટે કમિશનર, ટેકનિકલ શિક્ષણ વિભાગ અને સરકારનો આભાર માને છે, પરંતુ હજી બે તબક્કામાં મળવાપાત્ર ઉચ્ચતર પગાર ધોરણનો લાભ અધ્યાપકોને મળે તે માટેની કાર્યવાહી હાથ ધરાશે તેવી મંડળને આશા છે. ધન્યવાદ.